આમોદ જનતાચોક રણછોડરાય મંદિરે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો, ડીજેના તાલે મટકી ફોડી ઉત્સવની ઉજવણી કરાઈ. આમોદ નગરના અનેક વિસ્તારોમાં ભારે આતિશબાજી અને ડીજેના તાલ સાથે મટકી ફોડનો શુભારંભ કરવામાં આવ્યો હતો. હનુમાનજી મંદિર તિલક મેદાન મટકી ફોડ વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિરને ખૂબ જ સુંદર રીતે આ શુભ પ્રસંગે સળગવામાં આવ્યું હતું. મટકી ફોડ કાર્યક્રમમાં ઠેર ઠેર નાના બાળકોને રમત રમાડી ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો હતો. નગરજનો, મહિલાઓ, બાળકો સહિત વૃદ્ધ પણ ડીજેના તાલ સાથે જય કનૈયા લાલકીના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા. મોડી રાત્રે રણછોડજી મંદિરે ભક્તો ભાડે ભીડ જોવા મળી રહી હતી. સાથે સાથે પ્રસાદ લેવા માટે પણ રણછોડજી મંદિરે માનવ મેળામણ ઉમટી પડ્યું હતું.